નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે એકદમ યુનિક રીતે આપણે દહીંની તિખારી બનાવવાના છીએ. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તિખારી બનાવવા માટે મેં અહીંયા એક વાટકો દહીં લઈ લીધું છે, જે ઘરનું બનાવેલું એકદમ તાજું દહીં છે. અને બીજી સામગ્રીમાં મેં અહીંયા બે કાપેલા લીલા મરચાં લઈ લીધા છે, જેને મેં ઝીણા કટ કરી લીધા છે. અને એક ચમચી મેં લસણની પેસ્ટ લીધી છે, થોડાક મીઠા લીમડાના પાન લીધા છે અને એક સૂકું લાલ મરચું લીધું છે. તો ચાલો વઘારની તૈયારી કરી લઈએ. તો એ કડાઈમાં હું 2 ચમચી જેટલું તેલ એડ કરું છું. તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈ સંતળાઈ જાય એટલે અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું. મીઠા લીમડાના પાન એડ કરીશું અને સૂકું લાલ મરચું એડ કરી લઈશું અને કાપેલા લીલા મરચાં એડ કરી લઈશું અને લસણ પણ સાથે સાથે એડ કરીને આપણે એને સાંતળી લઈશું. તો લસણ અને મરચાંને આપણે અડધી મિનિટ માટે સાંતળી લઈશું, જેથી કરીને લસણની કચાશ દૂર થઈ જાય. તો લસણ અને મરચાં બંને સંતળાઈ ગયું છે, તો એમાં અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું. અને અહીંયા મેં 1 ચમચી લાલ મરચાંને પલાળીને એડ કર્યું છે, જેથી કરીને મરચું આપણું વઘારમાં બળી ન જાય. તો બંનેને સરસ રીતે આપણે સાંતળી લઈશું. હવે એમાં મીઠું એડ કરીશું સ્વાદ મુજબ અને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને ગેસને આપણે બંધ કરી લઈશું, જેથી કરીને મરચું આપણું બળી ન જાય. કડાઈ ગરમ હશે એટલે મરચું આપણું ગેસ બંધ કર્યા છતાં પણ સરસ રીતે સંતળાઈ જશે. તો હવે આ મસાલાને આપણે થોડી વાર માટે ઠંડો થવા દઈશું. તરત જ દહીં એડ કરીશું તો દહીં આપણું ફાટી જશે. હવે એમાં આપણે અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને મસાલાને આપણે ઠંડા થયા ગયા બાદ જ આપણે એમાં દહીં ઉમેરીશું. તો મસાલો આપણો સરસ રીતે ઠંડો થઈ ગયો છે, તો એમાં દહીં ઉમેરી દઈશું અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી આપણી સરસ મજાની કાઠિયાવાડી તિખારી બનીને તૈયાર છે. આ રીતે એકવાર મારી રીતે જરૂરથી ટ્રાય કરજો. તો હવે તિખારીને આપણે એક વાસણમાં સર્વ કરી લઈશું. તો અહીંયા તિખારીને મેં એક વાટકામાં કાઢી લીધી છે. તો ઉપરથી આપણે થોડીક કોથમીર એડ કરી લઈશું.
અને અહીંયા તિખારીને મેં ભાખરી સાથે સર્વ કર્યા છે અને શેકેલા મરચાં લીધા છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને વિડીયો પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.